રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડ માટે કમિટીની રચના કરવામાં આવી છે. શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. શ્રીમતી રંજના દેસાઈ સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ છે અને તેઓએ ઉત્તરાખંડમાં પણ UCC કમિટીની અધ્યક્ષતા કરી હતી. આ ઉપરાંત કમિટીમાં પૂર્વ આઈએએસ સીએલ મીણાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી રાજ્યના વિવિધ ધર્મગુરુઓ સાથે મુલાકાત કરશે અને એક રિપોર્ટ તૈયાર કરી 45 દિવસમાં સરકારને સુપરત કરશે, જે બાદ મુખ્યમંત્રી રિપોર્ટનો રિવ્યૂ કરશે. આ અંગે યોજાયેલ પત્રકાર પરિષદમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આદિવાસી સમાજને નુકસાન ન થાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે.
વડાપ્રધાન મોદી સાહેબે દેશના તમામ નાગરિકોને સમાન હક મળે તે માટે કોમન સિવિલ કોડનો દેશવ્યાપી અમલ કરવાનો નિર્ણય કર્યો છે. વડાપ્રધાનશ્રીના પદચિહ્ન પર ચાલતા ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકોને પણ સમાન હક અને અધિકાર મળે તે દિશામાં આગળ વધી રહી છે. ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. 5 સભ્યોની આ સમિતિમાં તમામ પાસાઓનો સુગ્રથિત અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ 45 દિવસમાં રાજ્ય સરકારને આપશે અને રિપોર્ટના આધારે રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય કરશે.